મુંદ્રામાં એક મકાનમાં ગેસ લીકેજના કારણે થયેલ બ્લાસ્ટમાં પિતા પુત્રીનું મોત નીપજ્યું હોવાનો બનાવ સામે આવ્યો હતો, જેમાં આ બનાવમાં ગંભીર રીતે દાઝી ગયેલા રવિકુમારના પત્ની કવિતાબેનનું સારવાર દરમિયાન મોત નીપજ્યું છે. આ બનાવ અંગેની વિગતો મુજબ મુંદ્રાના સુયાનગરમાં આવેલા મૂળ આંધ્રપ્રદેશના રહેવાસી રવિકુમારના મકાનમાં આ બ્લાસ્ટ થયો હતો, જેમાં પિતા પુત્રીના મોત થયા હતા. તેમજ કવિતાબેન ગંભીર રીતે દાઝી જતા વધુ સારવાર અર્થે ગાંધીધામની ખાનગી હોસ્પિટલ ખાતે લઈ જવામાં આવેલ હતા, જ્યાં સારવાર દરમિયાન તેમનું મોત થયું છે. આ બનાવને પગલે પરિવારમાં શોકનો માહોલ છવાઈ ગયો છે. આ બનાવની પ્રાથમિક તપાસમાં એસીના કમ્પ્રેશરમાં ગેસ લીકનું કારણ સામે આવ્યું હતું.